તમને એવું નથી લાગતું મારો અવાજ બેહી ગયો હોય એવું એમ? હું થોડું થોડું આમ તો બોલણ કરું છું, પણ ટેન્શન તો રહે ને મગજમાં. આમ ઘરના પ્રોબ્લેમ હોય, બહારના હોય, એક બીજું પણ તમે સમજી શકો છો એમ. તો કેમ છો મારા કલેજાઓ? તો કેમ છો મારા કલેજા? ના, તો કેમ છો મારા કાળજાના કટકા? તો ફરી એકવાર એટલે ઘણા દિવસ પછી, દિવસો હું મહિના પછી તમારું સ્વાગત છે. અને આજે હે ને જો કેટલા વાગ્યા જો અત્યારે બપોરના વાગી ગયા જો હેને એક વાગશે હવે. એક વાગે હું બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. એમ તો ઘણા દિવસો એટલે મહિના પછી બ્લોગ આવે એને એનું કારણ છે બે મહિના પછી શું કામ આવે છે ને, હું બ્લોગ હે ને આ બનાવવાનો નતો, પણ હેને હવે અત્યારે ચાલુ કર્યું. મેં કીધું ટ્રાય કરું હવે થોડા કામ થાય તો. પ્રોબ્લેમ ઘણા બધા આવી ગયા હતા, ઘણા બધા પ્રોબ્લેમ હતા. પેલા બેસી ગયા. પ્રોબ્લેમ એવા છે ને, ઘણા પ્રોબ્લેમ છે કે એને આપણે આમાં આમ ઘરના પ્રોબ્લેમ હોય, બહારના હોય, એક બીજું પણ તમે સમજી શકો છો પ્રોબ્લેમ કેટલા બધા હોઈ શકે, પણ એ પ્રોબ્લેમ ભૂલી જાઓ. અને હું થોડું થોડું આમ તો બોલણ કરું છું, પણ ટેન્શન તો રહે ને મગજમાં. અને જો આપણે એને અત્યારે જે આ બુક છે ને આપણે આવી ગઈ જામનગર, આપણે અંજની કુરિયર નથી આપણે લીમડા લાઈનમાં, અહીંયાથી લઈ આવ્યા છીએ. અને જો આપણો એડ્રેસ જો અહીંયા ગાંધીનગરથી આવી, ગાંધીનગર. હવે ગાંધીનગરથી આવી એટલે બુક કઈ તમે આમ એકવાર આમ વિચારી જોવો, આમ દસ સેકન્ડનો ટાઈમ દો તમે વિચારો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, કઈ વાંધો નહીં, તમે વિચારો. એટલે હું તમને કહી દઉં, જો આ બુક છે ને શેની છે ને, જો જો તમને એવું નથી લાગતું મારો અવાજ બેહી ગયો હોય એવું એમ લાગતું તો હોય ને, એમ ટેન્શન હોય ને એમ. એ ટેન્શન તો હવે ને વરસ દી સુધી રહેવાનું હોય, ખબર છે. તો હવે જો બુક જોઈ લ્યો છે, આ લખ્યું પંદર અગિયારે લઈ જશે. આ હેને ફ્રોમ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
વર્તમાન એકેડમી એવું કંઈક લખ્યું છે. આપણે હેને ત્યાંથી નીરજભાઈ ભરવાડ. હવે નીરજભાઈ ભરવાડને કેટલા ઓળખો છો? ખાલી કમેન્ટમાં ખાલી કહી દો નીરજ ભરવાડને. આ બુક અત્યારે નથી આવેલી. આ બુક છે ને એને એ ક્યારે ખબર છે આપણે પંદર પંદર તારીખે ચૌદ તારીખે ફોન આવ્યો હતો ને પંદર તારીખે લીધી છે ને. અત્યારે જો તારીખમાં જો ને કેલેન્ડરમાં, તો અત્યારે આજે કેટલી તારીખે ને એકવીસ તારીખે, એકવીસ તારીખ. અને આજ ગુરુવારે, ગુરુવારે હું બ્લોગ બનાવું છું, એકવીસ તારીખે બ્લોગ આનો બનાવું છું. અને હેને આ જો કંઈક બુક આવેલી, બુક છે ને હે ખબર જો તમે ખાલી તમે જો જીગાવાળી. હવે આ જીગાને કોણ ઓળખે છે તમે ખાલી કહી દો કમેન્ટમાં, ખાલી એકવાર જણાવી દેજો. ને આ જો પાછળ છે ને એનો ફોટો છે, જેની બુક છે ને આપણે આ બનાવેલી છે ને, એ ગણિતની બુક છે, કોન્સ્ટેબલ માટે પરીક્ષા માટે, એને સ્પર્ધાત્મક પરીક્ષા આવે એના માટે છે. આ નીરજભાઈ ભરવાડ છે. આમાં ટોટલી ચેપ્ટર આવી જાય જો હે. જે પોલીસની તૈયારી કરતા હોય ને એના માટે તો બેસ્ટ છે આ બુક. આમ તો જો આવી જાય હા, નાનામાં નાનું બેઝિક ગણિત છે ને ત્યાંથી સરવાળા બાદબાકી શીખડાવે. અને ત્યાંથી લઈને કેટલામાં કુલ છે ને આમાં જોઈએ તો આમાં આપણે એને સાડત્રીસ ચેપ્ટર છે ને આમાં આવી રીતે આપ્યા છે. અને આપણે જે કાંઈ ટોપિક ના આવડતો હોય ને તો એમાં એના માટે કંઈક જમા કરેલું દેખાડજો તમને પાછળ ક્યાંક છે ને હશે જો.
અહીં ક્યાંક ખરી હું કર્યું હતું ટ્રાય, જોયા તમે જો આવી રહ્યું હે. આપણે એને ક્યુઆર કોડ આપ્યો, એને ક્યુઆર કોડ તમે સ્કેન કરી જુઓ ને, એટલે સ્કેન કરીને તમને ના આવડતું હોય ને, જેને કે જો તમને આ નથી આવડતું, આ તો ત્રીસ ની ઉપરની વર્ગના વર્ગ કરવા માટે શોર્ટકટ ટ્રીક, તો એને એનો વિડીયો યુટ્યુબમાં નીરજભાઈ ભરવાડ છે ને એને મૂકેલો છે, તો એના ઉપરથી તમે એને આ આ તમને આખું આવડી જાય. અને આ બુક એને કેટલા ખબર, આમ જુઓ કેટલા પાનાની છે, ક્યાં લખ્યા છે પાના, પાંચસો ને બાણું પેજ, જો પાંચસો બાણું એટલે છસો પેજની છે. અને એને આ બુક આવી છે મને કેટલામાં ખબર, પાંચસો ને નવ્વાણું. પાંચસો નવ્વાણું નથી, પણ દિવાળીની ઓફર હતી ને મેં ત્યારે મગાવી હતી, રાઈટ મહિના પછી સેટ આવી બુક. અને જરાક મોડું થઈ ગયું છે, કદાચ આ ડિલિવર ઓછી થઈ હશે એટલે બુક નું હતું ને એટલે પ્રોબ્લેમ હતું, પણ મળી ગઈ છે આપણે બુક સેફલી, આમ કઈ એમ જરાય એમ ખરાબ નથી, કઈ થયું નથી, એમ સેફ મળી ગઈ એમ. કેટલા એને બુક હું તૂટેલી આવે ને કંઈક કંઈક ને કંઈક લોચા હોય, પણ આપણે છે ને આમ મળી ગઈ છે. અને જો આ બુકમાં જો ફોટો છે કાયદેસર, આમાં ઓરિજિનલ ના હોય, આમ હાથેથી બનાવ્યો એવો જ લાગે છે, સેમ ટુ સેમ છે. એટલે આમ કઈ આમ આ સરવાળા બાદબાકી કરવા બેઠો ને અત્યારે મને ભાગાકાર નથી આવડતા, ભાગાકાર નથી આવડતા. તમે વિચાર, એનું કારણ શું છે ખબર છે? આપણે આમ બીકોમ હોય ને, બીકોમમાં ને કોમર્સની લાઈન છે ને, એમાં આપણે કેલ્સી થઈ જાય, આપણે ભાગાકાર ગુણાકાર કરવાનું હોય, એટલે હેને આપણે હવે એ આદત ભૂલાઈ ગઈ છે હાથેથી કરવાનું. હવે એ બધી આપણે છે ને જો આ ભાગાકાર ને આ સરવાળા બાદબાકી ગુણાકાર હોય ને બધી મારે હવે શીખવું પડશે પાછું. હવે આમાંથી એક એકડે એક થી લઈને બધું કરવાનું છે, ભાગાકારના નિયમો ને આ બધું. આ તો મેં જોયું હતું યુટ્યુબમાં, એટલે આ તો થોડું થોડું આમ આવડે, એવું નથી હાવ નથી આવડતું, પણ આવડે છે ખરી એમ, એવું છે. ને કંઈક જો પચીસો પ્લસ છે ને આપણે આમાં પ્રેક્ટિસ માટે પ્રશ્ન આપેલા અને સાડત્રીસ ચેપ્ટર આવે, સાડત્રીસ ચેપ્ટર પોલીસ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, એના માટે બધી માટે હાલે આપણે. તો હેને આપણે હેને હવે આના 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 ઉપર જરાક આપણે બ્લોગ બનાવશી, પણ હવે જરાક આમ હોય ને ટેન્શન છે એટલે થોડુંક હવે બ્લોગ ઓછા આવે એમ, બીજું કઈ નહીં. તો આવશે તો ખરી ફાઇનલ, પણ હવે તમે આમ સપોર્ટ નહીં કરો મને ખબર છે હવે એને, કેમ કે હવે આ બ્લોગ છે ને હવે જે સબસ્ક્રાઈબ નથી કરેલા ને એ જ જોતા હશે, અને જે નવા સબસ્ક્રાઈબર તો આવશે જ નહીં, મને ખબર જ છે આ ચેનલમાં. પણ તોય જોઈએ હવે શું થાય છે કે આપણે જેમ કે જલ્દીથી જલ્દી આપણે હે ને ત્રણસો ને કંઈક સિત્તેર જેવા સબસ્ક્રાઈબર છે અત્યારે, આપણે પાંચસો કરવાના છે, પાંચસો પાંચસો હવે જલ્દી જલ્દી થાય ને એવું કંઈક કરીએ તો કરાવી દો. હાલો લગભગ કરાવશો તો થાય તો નહીં, મને ખબર જ છે, કેમ કે હવે હું તમને હે ને ચેનલ હે ને આપણી થઈ ગઈ છે પૂરું, ચેનલ થઈ ગયું પૂરું, ચેનલ ડાઉન થઈ ગઈ છે. એનું કારણ શું હતું ને એ હું તમને હેને આગલા વિડીયોમાં કહીશ. હવે હેને એ વિડીયોમાં હવે એ વિડીયોમાં મળી સીધા. અને અત્યારે હવે ક્યાંક હવે આપણે જવાનું હતું, મારા મામાના ઘરે જવાનું છે અત્યારે નહીં, પણ હવે કાલ પરમ દી જઈશ ને ત્યારે અહીંયા વિડીયો બનાવીશ ને જોવું હવે એને અહીંયા કંઈક કામે પતાવી દઈશ અને પછી આપણે મળી પાછા બીજા વિડીયોમાં, આગલા વિડીયોમાં મળી. કદાચ હવે એના વેલા કદાચ વિડીયો આવે તો, પણ ત્યાં સુધી બાય. તો મિત્રો હે ને તમે કદાચ છે ને ભૂલ ભૂલમાં તમે હે ને અમારા વિડીયોમાં આવી ગયા હોય ને તો એને સબસ્ક્રાઈબ કરી દેજો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એના આપણા વિડીયો છે ને હવે થોડા થોડા આવશે, થોડા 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 આવવાના. હાલો બીજા વિડીયોમાં મળી, ત્યાં સુધી બાય.